સ્વામિનારાયણ ગુરુકુલ ટેબર રોડ રાજકોટ થી ગુરુ પૂર્ણિમાના પ્રસંગે સાધુ પ્રભુ ચરણદાસ સૌ દર્શકોને જય સ્વામિનારાયણ રાજકોટ ની અંદર ઓગણીસો અડતાલીસ ની સાલમાં ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ શ્રી સ્વામીએ આ ગુરુકુલ ની સ્થાપના કરી એક રૂપિયા લવાજમ આજે પણ નવ માં ને દસ માં ધોરણ ના આઠસો વિદ્યાર્થીઓ આ ગુરુકુલમાં અભ્યાસ કરી રહ્યા છે વિદ્યાર્થીઓની ભાવના હરિભક્તોની ભાવના અને સંતોની ભાવનાથી દર વર્ષે ગુરુ પૂર્ણિમા મહોત્સવ અને ધામધૂમથી ઉજવાતો હોય છે ગુરુ છે એ જગતના જીવને તે ભગવાન સાથે જોડવાનું કાર્ય કરે છે આજના જમાનામાં જોઈએ તો ગુગલ છે એ આપણે જ્યાં જવું હોય ત્યાં લઈ જાય પણ ગુરુ છે એ જ્યાં જવા જેવું હોય ત્યાં લઈ જાય ત્યારે ગુરુના શરણ આવી અને શિષ્યો છે એ દિવસે વિશેષ પૂજન કરતા હોય છે ગુરુકુળની અંદર ગુરુ નામ ગુરુ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ એ એમનો પ્રાથમકાળે પંચામૃત ચંદન પુષ્પ એ આદિત્ય અભિષેક થયો અનકૂટ ઉત્સવ થયો અને અત્યારે ભગવાન સ્વામિનારાયણની ચરણ પાદુકા

એ લાભ લઈ રહ્યા છે ગઈકાલને રાત્રિના દિવસે ભગવાન સ્વામિનારાયણના આ ગુરુકુળના આશ્રિત સર્વે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એને માટે સ્પેશિયલ ગુરુ પૂર્ણિમા એ ઉત્સવ રાખવામાં આવેલો એનો પણ બધા ભક્તોએ ખૂબ ભાવથી એ લાભ લીધો બસ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી ગુરુ પૂર્ણિમાના દિવસે આપ સૌનું જીવન આપના ગુરુ પ્રત્યે એ વિશેષ ને વિશેષ પવિત્રપણે દ્રઢપણે અને

અત્યારે પંચોતેર વર્ષ થવા જઈ રહ્યા છે અત્યારે અમૃત મહોત્સવના સંધ્યા એ આ ગુરુકુળની અંદર દર વર્ષે ગુરુ સરસ મજાનો ઉત્સવ થાય છે અમારા ગુરુકુળ ગુરુકુળની અંદર ગુરુદેવ ગુરુદેવ દેવકૃષ્ણ સ્વામી અત્યારે ગુરુપદે બિરાજમાન છે અને અત્યારે મહંત પદે મહંત સ્વામી શ્રી દેવપ્રસાદ સ્વામી બિરાજમાન છે

એ બધા વિદ્યાર્થીઓ ભણીને બહાર ગયા છે ભણીને મોટા ઉદ્યોગપતિ બન્યા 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 છે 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 વકીલો અને એ બધા ગુરુ ઋણ અદા કરવા આજે આ ગુરુ પૂર્ણિમા ના દિવસે ગુરુકુલમાં વધારે છે અને આ ગુરુ પૂજન સૌ લાભ લે છે વાલા સજનો ખરેખર આ ગુરુનામ ગુરુ આજે ગુરુદેવો મહેશ્વર ગુરુદેવો હવે ગુરુનામ ગુરુ નું પૂજન કરવા માટેનો આ પવિત્ર મહાપર્વ છે એ ગુરુકુલ આજે ગુરુકુળની અંદર ભણીને જે લોકો બહાર ગયા છે એ બધાય એ ગુરુકુળ નો ઋણ અદા કરવા માટે ગુરુ પૂર્ણિમા નો ઉત્સવ કરવા માટે વધારે છે અસ્તુ બધાને જય સ્વામિનારાયણ